Metro train, જી હા, ભુજથી અમદાવાદનું અંતર 5 કલાક 45 મિનિટમાં હવે પૂરું કરી શકાશે. વંદે મેટ્રો ટ્રેન અઠવાડિયામાં 6 દિવસ ચાલશે. ભુજથી અમદાવાદ વચ્ચે 9 સ્ટેશન પર રોકાશે આ ટ્રેન. અનેક આધુનિક સુવિધાઓથી સજ્જ છે વંદે મેટ્રો ટ્રેન.
અમદાવાદ અને ભુજ વચ્ચે વંદે મેટ્રો ટ્રેનનું આજે શુભારંભ થવા જઈ રહ્યો છે. ખાસ કરીને કચ્છના લોકોની ઘણા સમયની માંગ હતી, આ મેટ્રો ટ્રેનને એને કચ્છના લોકોની આ માંગ સંતોષાશે. વંદે મેટ્રો ટ્રેનની વાત કરવામાં આવે તો આ મેક ઇન ઇન્ડિયા છે અને ઇન્ડિયન રેલવે દ્વારા આ ખુલ્લી મૂકવામાં આવી રહી છે. સ્વદેશી પણ આધુનિક ટેકનોલોજી સાથેની આ જે ટ્રેન છે એની અંદર 12 જેટલા એસી કોચ રાખવામાં આવેલા છે. આ 12 કોચની અંદર જે સવલત આપવામાં આવી છે, જેમાં નિયંત્રિત કરવા માટે ઓટોમેટિક સ્લાઇડિંગ દરવાજા છે, મોડ્યુલર ઇન્ટિરિયર, સતત એલઈડી લાઇટિંગ, ઇવેક્યુએશન ફેસિલિટી સાથેના શૌચાલય, route map indicators, panoramic window, CCTV, phone ચાર્જિંગની facility, alarm system સાથેના automatic smoke fire detection facility અને એરોસોલ આધારિત અગ્નિશામક સિસ્ટમ પણ અહીં રાખવામાં આવેલી છે. 1150 લોકોની સીટિંગ અને 2000 લોકો ઊભા રહીને મુસાફરી કરી શકશે. 110 કિલોમીટરની ઝડપે આ ટ્રેન 5થી 5.75 કલાક સુધીમાં ભુજથી અમદાવાદ પહોંચશે. આ ટ્રેનનું અમદાવાદ ભુજનું અંતર 359 કિલોમીટર છે અને તેનું ભાડું 455 રૂપિયા છે. તેમાં અદ્યતન અને વધુ સારી સુવિધાઓ પણ આપવામાં આવી રહી છે. આ ટ્રેનની ઝડપ 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચવા માટે સક્ષમ છે. એટલે અમદાવાદ ભુજની વચ્ચેનું જે અંતર છે એ 5 કલાકથી 5.75 કલાક સુધીમાં કાપવામાં આવશે. આવી રીતે કચ્છના આર્થિક વેગ માટે અને લોકોની સુવિધા માટે આ ટ્રેન ખરેખર ખૂબ જ ઉપયોગી થશે. Rajendra Thakkar, Zee media, Kutch.